ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ઠંડી અંગે આંબાલાલ પટેલની મોટી આગાહી. નાતાલ સુધીમાં આવશે હવામાનમાં મોટા ફેરફાર. તો 18મી ડિસેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને 23 ડિસેમ્બર બાદ હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ છે. તો 23મી ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. તો કરા અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. તો 23મી ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. તો નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફારો થશે, ત્યારે ડિસેમ્બરના અંત સુધીમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને આ વર્ષે પણ ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો યથાવત રહેશે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ડખો હજુ પણ યથાવત છે. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનો વિરોધ યથાવત છે. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સતત બીજા દિવસે પણ વિરોધ. ડુંગળીના ભાવને લઈને ગેટ પાસે વિરોધ પ્રદર્શન ખેડૂતોએ રસ્તા ઉપર ડુંગળી ફેંકીને કર્યો હતો. તો ડુંગળીના ભાવ અને નિકાસને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવામાન વિભાગની મોટી આગાહી. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાની શક્યતા. તો કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. તો આગામી 2 દિવસ બાદ 1થી 2 ડિગ્રી તાપમાન વધશે, તો 4 દિવસ બાદ તાપમાનમાં આવી શકે છે ઘટાડો. તો હાલ સૌથી ઓછું તાપમાન નલિયામાં 13.5 ડિગ્રી છે અને ગાંધીનગરમાં 16 ડિગ્રી, તો અમદાવાદમાં 17.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મહિનાના અંતમાં પણ ખરી ઠંડીનો થઈ શકે છે મોટો અહેસાસ. ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તથ્ય પટેલના જામીન નામંજૂર થયા. ઇસ્કોન ઓવરબ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલને ઝટકો મળ્યો છે. તો ગુજરાત હાઈકોર્ટે તથ્ય પટેલ નિયમિત જામીન અરજી ફગાવી દીધી છે. તથ્ય પટેલની ઉંમરને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. તો સરકારી વકીલે તથ્ય વારંવાર અકસ્માત સર્જાતો હોવાથી જામીન ન આપી શકાય તેવી દલીલ પણ કરી હતી. તો આમ ગુજરાત હાઈકોર્ટે તથ્ય પટેલના જામીન નામંજૂર કર્યા છે. તો દોસ્તો, તમારા મતે આવા આરોપીઓને કેવી સજા થવી જોઈએ? ફટાફટ કોમેન્ટ કરજો. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હવે પોલીસ સામે પણ થઈ શકશે ફરિયાદ. હવે જો તમારે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવી હોય તો તમે પણ કરી શકશો. તો તેના માટે ટૂંક સમયમાં જ હેલ્પલાઇન નંબર જારી કરી શકાશે. તો એડવોકેટ જનરલ ગુજરાત હાઈકોર્ટમાં આ માહિતી આપી છે. તો હાલમાં 100 અને 112 નંબર ઉપર જ સેવા ચાલુ રહેશે. તો હેલ્પલાઇન નંબર ઉપર જે ફરિયાદ કરાશે તે 24 કલાકમાં જ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ એડવોકેટ જનરલે જણાવ્યું હતું. તો આ મામલે વધુ વિગતો હાઈકોર્ટના રેકોર્ડ મુજબ મુકાશે.